જન્મ દાખલો સુધારવો હોય તો શું કરવું? નમસ્કાર મિત્રો, હું છું નયન અને આપણી આ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છે કે જન્મ દાખલો સુધારવો છે એના માટે શું કરવાનું રહેશે, કઈ કઈ પ્રોસેસ છે, કેટલા ડોક્યુમેન્ટ લાગે, સુધારો કરવા માટે તમારે ક્યાં જવાનું છે, કઈ પ્રોસેસથી તમે સુધારો કરી શકો છો, બે હજાર પચીસમાં જે સુધારો કરવાની પ્રોસેસ બદલાય છે એના માટે શું કરવું. જન્મ દાખલો સુધારો કરવા માટે અલગ અલગ પ્રોસેસ હોય છે, જેમ કે તમારા નામમાં કોઈ ભૂલ છે, કોઈ સ્પેલિંગમાં મિસ્ટેક રહી ગઈ છે. સરકારના નિયમ મુજબ આપણે બે હજાર પચીસમાં સુધારવા માટેની પ્રોસેસ કઈ છે. સરકારનો નિયમ એક એવો કહેવામાં આવે છે કે જો તમારું નામ છે જન્મ દાખલામાં એ નામ કેવું આવવું જોઈએ. સરકારના નિયમ મુજબ હવે તમારું ફૂલ નેમ આવવું જોઈએ. ફૂલ નેમ એટલે કે તમારું નામ, તમારા પિતાનું નામ અને અટક. આ સરકારનો નિયમ છે. આધાર કાર્ડ સુધારો કરવા જશો ત્યારે પણ તમારા જન્મ દાખલાની પણ જરૂર પડે છે. પણ જન્મ દાખલામાં ભૂલ હોય તો જન્મ દાખલો સુધારવા માટે ક્યાં જવાનું અને કેટલા ડોક્યુમેન્ટ લાગે, સંપૂર્ણ આ વિડીયોમાં આપણે જોવાના છે. વિડીયોને સ્કીપ નહીં કરતા. અમારી ચેનલ પર તમે પહેલી વાર આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોઈ સમસ્યા જણાય તો આપણી કોમેન્ટ બોક્સ ઓપન છે, તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાલો હવે આપણે જોઈએ કે Step-by-Step જન્મ દાખલામાં ભૂલ છે સુધારવા માટે શું કરવાનું છે, કઈ કઈ ભૂલ સુધારો કરી શકાય છે. જન્મ દાખલામાં સુધારવાની જરૂર ક્યારે પડે છે? મિત્રો, જન્મ દાખલામાં ઘણા પ્રકારની ભૂલો હોય છે, જેમ કે તમારા નામની સ્પેલિંગ ખોટો હોય, જન્મ તારીખ ખોટી હોય, માતા પિતાનું નામ ખોટું લખાઈ જતું હોય, અથવા જાતિ જેન્ડર ખોટું લખાઈ જતું હોય, તમારું નામ જ આગળ પાછળ થઈ ગયું હોય, તો એમાં ઘણી બધી ભૂલો તમે સુધારો કરી શકો છો. હવે આગળ વધીએ કે તમારે જન્મ દાખલો સુધારો કરવો છે તો આધાર કાર્ડમાં સુધારવાની કેમ જરૂર પડે છે? અમુક વાર એવું બને છે કે તમે આધાર કાર્ડ સુધારવા જશો તો જન્મ દાખલો ત્યાં આપવામાં આવે છે, પણ જન્મ દાખલામાં જો ભૂલ હોય તો આધાર કાર્ડ તમારો સુધરશે નહીં. એટલા માટે જે આધાર કેન્દ્ર પર જે વ્યક્તિ હશે એ તમને કહેશે કે જન્મ દાખલો તમે પહેલાં સુધારીને આવો, જન્મ દાખલો તમારો સુધરી જશે એટલે તમે આધાર કાર્ડમાં પણ તમે સુધારો કરાવી શકો છો. આવી બધી ભૂલને બદલવા ખૂબ જ જરૂરી છે, કારણ કે તમારે જ્યાં પણ એડમિશન લેવું હોય, કોઈ સરકારી યોજનામાં ફોર્મ ભરવું હોય, કોઈ સરકારી યોજનામાં લાભ લેવો હોય, જરૂર પડે છે. અથવા તો આધાર કાર્ડ સુધારવા જશો ત્યારે પણ તમારા જન્મ દાખલાની જરૂર પડે છે. એટલા માટે આ સુધારો કરવો ખૂબ જ જરૂરી છે. હવે આગળ વધીએ કે તમે કેટલા પ્રકારના ભૂલો સુધારી શકાય છે. સરકારી રીતે નીચેના ફેરફાર તમે અરજી કરી શકો છો. કયા કયા ફેરફાર કરી શકાય છે? જેમ કે તમારા નામમાં ફેરફાર કરી શકાય છે, જન્મ તારીખમાં ફેરફાર કરી શકાય છે. જન્મ તારીખમાં ફેરફાર કરવા એટલે કઈ રીતે? જન્મ તારીખમાં ફેરફાર એટલે કે જન્મ તારીખ કોઈ ખોટી લખાઈ ગઈ છે, ભૂલથી કોઈ ખોટી લખાઈ ગઈ છે તો જ ફેરફાર કરી શકો છો. નામમાં પણ તમે ફેરફાર કરી શકો છો, પણ કઈ રીતે નામમાં તમારે જન્મ દાખલા તમારું નામ ખોટું લખાઈ ગયું છે, બદલાય નહીં પણ તમારે ખોટું લખાઈ ગયું, ભૂલ છે તો તમે સુધારો કરી શકો છો. તમારા માતા પિતાનું નામ ભૂલ છે તો જ સુધારો કરી શકો છો. તમારું સરનામું સુધારી શકો છો. હવે જોઈએ આના માટે અરજી કઈ રીતે કરવી.
આમાં તમે ઓનલાઈન અને ઓફલાઈન બે રીતે અરજી કરી શકો છો. ઓનલાઈનમાં ઈ ઓળખ નામની એક વેબસાઇટ છે, ત્યાં જઈને ગ્રામ પંચાયતના વીસી ઓપરેટર અથવા તો નગરપાલિકામાં તમારો જન્મ દાખલો નોંધણી કરાવી હોય ત્યાં જઈને ઓનલાઈન અરજી કરાવી શકો છો. પરંતુ આમાં બે રીતે થઈ શકે છે. ઓનલાઈનમાં એક ગેજેટ, ગુજરાત ગેજેટમાં જઈને તમે અરજી કરી શકો છો. પણ આપણે આ વિડીયોમાં આપણે જોવાના છે કે તમે ઓફલાઈન એટલે કે ફિઝિકલ જઈને તમે જન્મ દાખલો કઈ રીતે સુધારો કરી શકો છો. ઓનલાઈન સુધારો થઈ શકે છે, પણ એમાં ઘણા બધા સ્ટેપ છે, ઘણી બધી વાર લાગે, એમાં રિજેક્શન પણ આવી શકે છે. પરંતુ ઓફલાઈન તમે જશો તો તમે દાખલો તમારો ઇઝીલી સુધારો કરી શકો છો. હવે આપણે જોઈએ કે આના સ્ટેપ શું છે, આને સુધારવા માટેની પ્રોસેસ શું છે. પહેલાં તો તમારે નગરપાલિકામાં જવાનું રહેશે અથવા તો ગ્રામ પંચાયતમાં અથવા તો મ્યુનિસિપાલિટી કોર્પોરેટ ઓફિસમાં તમારે જવાનું રહેશે. ત્યાં જન્મ દાખલો સુધારવા માટેની અરજી ફોર્મ માગવાનું રહેશે. અરજી ફોર્મ એક આપવામાં આવશે. ત્યારબાદ આ ફોર્મ ભરીને સાથે નીચેના દસ્તાવેજ તમારે જમા કરવાના છે. કયા કયા દસ્તાવેજ જમા કરવાના છે? સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટ, હોસ્પિટલનો કોઈ રેકોર્ડ હોય તો એ હોસ્પિટલનો રેકોર્ડ, એફિડેવિટ તમે નોટરી કરાવ્યું હશે એ નોટરી ખૂબ જ જરૂરી છે, ઓળખાણપત્ર જેમ કે આધાર કાર્ડ, તમારા સ્કૂલનું સર્ટિફિકેટ, પેન કાર્ડ, એ બધા ઓળખાણપત્રક આપી શકો છો. ઓરિજિનલ જન્મ દાખલો, અરજીપત્રક, એ ડોક્યુમેન્ટ આપીને તમે અરજી કરી શકો છો. અરજી કરવા માટે તમારે ફોર્મ કઈ રીતે ફિલઅપ કરવાનું છે? ફોર્મ ફિલઅપ કરવા માટે તમારે તમને આ ફોર્મ આપણે ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. પહેલાં તમારું નામ, સરનામું, તારીખ, મોબાઈલ નંબર એ તમારે અહીંયા ફિલઅપ કરી દેવાનું છે. ત્યારબાદ તમે કયા કચેરીને અરજી કરો છો, જેમ કે તમે નગરપાલિકામાં અરજી કરો છો તો નગરપાલિકામાં જે હેડ હોય એમનું નામ આવશે. ગ્રામ પંચાયતમાં તમે અરજી કરો છો તો ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અથવા સરપંચશ્રીને તમે અરજી કરી શકો છો. તમારો જે વિષય હોય એ અહીંયા લખવાનો છે. તમારું નામ, તમે નામમાં શું સુધારો કરવા માંગો છો, જન્મ તારીખ લખવાની છે, તમે કયા શહેર વિસ્તારમાં રહો છો એ અહીંયા લખવાનું છે, તમારા પિતાનું નામ, માતાનું નામ, દાખલો સુધારવા માટેના જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ તમારી સાથે. હવે આગળ વધે કે કઈ કઈ ભૂલ માટે તમારે કોર્ટ ઓર્ડરની જરૂર પડશે. મિત્રો, અમુક કિસ્સામાં તમે સીધું નામ તમે સુધારો કરી શકતા નથી. જેમ કે તમારા જન્મ તારીખમાં મોટો ફેરફાર કરવો હોય તો કોર્ટ ઓર્ડરની જરૂર પડશે. એના માટે તમારે એડવોકેટની મદદથી તમે સિવિલ કોર્ટમાં અપીલ કરી શકો છો. જન્મ દાખલામાં કોઈ મોટો ફેરફાર કરવો હોય તો આ કિસ્સામાં તમે કોર્ટ ઓર્ડર કરી શકો છો. તમે ખોટા દસ્તાવેજ તમે જમા કરશો તો તમારી અરજી રદ થઈ શકે છે. ખોટા દસ્તાવેજ તમારે અપલોડ કરવા નથી, ખોટા દસ્તાવેજ તમારે આપવા નથી. બે અલગ અલગ માહિતીના નામ એફિડેવિટ અને આધાર કાર્ડમાં ભિન્નતા હોવી ના જોઈએ. એફિડેવિટમાં નામ બીજું હોય છે, આધાર કાર્ડમાં નામ બીજું હોય છે, એવું ના હોવું જોઈએ તો પણ તમારો જે અરજી છે એ રિજેક્ટ થઈ શકે છે. તમારા જે તમારું નામ છે એ મેચ થઈ જવું જોઈએ. તમારી પ્રોસેસિંગ ફી સમયસર ભરી દેવાની હશે. ફોલોઅપ રાખો કે તમે હેલ્પલાઇન અથવા તો જે અરજી કરી છે એનું સ્ટેટસ તમારે ચેક કરતું રહેવાનું રહેશે. હું આશા રાખું છું કે આજનો જે વિડીયો છે એ તમને ઘણો ઉપયોગી થયો હશે. તમારા મિત્રોને શેર કરજો, અમારી ચેનલ પર તમે પહેલી વાર આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોઈ સમસ્યા જણાય તો આપણા ઇન્સ્ટાગ્રામની ચેનલ પણ અહીંયા મેન્શન કરી દેવામાં આવી છે, ત્યાં જઈને તમે કમેન્ટ અથવા ડીએમ ડાયરેક્ટ કરી શકો છો. આપણે યુટ્યુબ ચેનલ પર કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઇક પણ કરી દેજો. જો તમને આમાં વધુ મદદ જોતી હોય તો આપણી કમેન્ટ બોક્સ ઓપન છે, ત્યાં તમે કમેન્ટ કરી શકો છો. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.